આજથી જ નવા વર્ષની શરૂઆત થઈ ચૂકી છે. નવ વર્ષ આપણા બધા જ માટે મંગલકારી બની રહ્યું છે અને આ સ્થિતિની વચ્ચે જે રીતે આજથી પહેલો દિવસ અને પહેલા દિવસે જ નૂતન વર્ષે મંદિરમાં ભક્તોની ભારે ભીડ પણ જોવા મળી રહી છે, ત્યારે ગુજરાતમાં આજે વહેલી સવારથી જ ભક્તોએ ક્યાં ક્યાં દર્શન કર્યા છે. નવા વર્ષનો પ્રારંભ થયો છે. ગુજરાતીઓએ નવા વર્ષની શરૂઆત દેવદર્શન કરીને કરી. રાજ્યભરમાં મંદિરોમાં ભક્તોનો ભારે ધસારો છે. શક્તિપીઠ, યાત્રાધામ અને શહેર ગામના તમામ મંદિરો ભક્તિનું માનવ મહેરામણ જોવા મળ્યું છે. જુઓ નવા વર્ષે ભક્તિ અને આનંદનો આ ખાસ અહેવાલ.
સાલ મુબારક. વિક્રમ સંવંત બે હજાર પંચ્યાસીનું આગમન. ગુજરાતીઓનું નવું વર્ષ આજથી શરૂ થયું. દિવાળીના દીવાઓની ચમક હજુ ઠંડી પડી નથી અને ભક્તિભાવની લહેરે રાજ્યભરના મંદિરોને રંગી દીધા. દેવદર્શનનો મહોત્સવ, ભારે ભીડ અને ધન્યતાની અનુભૂતિ. અંબાજી, પાવાગઢ, દ્વારકા, શામળાજી સહિત રાજ્યના મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. સૌ કોઈએ નવા વર્ષનો પ્રારંભ દેવદર્શન કરીને કર્યો. શક્તિપીઠ અંબાજીમાં વહેલી સવારથી bhakto no dhsaro જોવા મળ્યો. માય ભક્તો મા અંબાના ચરણોમાં શીશ નમાવ્યું. મા અંબાના એક ભક્તે નવા વર્ષે સો ગ્રામ સોનાનું દાન કર્યું.
બેસતા વર્ષના દિવસે મા જગતજનની જગદંબાના દર્શન કરી અમે ધન્યતા અનુભવીએ છીએ. સાથે અમારા નોકરી ધંધાની શરૂઆત આજથી અમે આ નવા વર્ષના માના દર્શન કરી અને અમે કરી રહ્યા છીએ. માના દર્શન કરવાનો અમને ખૂબ જ આનંદનો અનુભવ થાય છે અને આજે તમામ ભક્તો પણ માના દર્શન કરી અને આનંદની અનુભૂતિ મેળવે છે. માના આશીર્વાદ મેળવી નવા વર્ષની અમે આજે શરૂઆત કરી રહ્યા છીએ.
પાવાગઢમાં પણ માનવ મહેરામણ જોવા મળ્યું. એક લાખથી વધુ ભક્તોએ મા મહાકાળીના દર્શન કર્યા અને પર્વતારોહણની તપસ્યા કરી. ભક્તિની લહેરથી આ શક્તિપીઠ ધબકી ઉઠેલું જોવા મળ્યું. દ્વારકામાં પ્રભુ દ્વારકાધીશના દર્શન માટે માનવ મહેરામણ જોવા મળ્યું. મોટી સંખ્યામાં યાત્રાળુઓએ મંગળા આરતીનો લહાવો લીધો. મંદિરમાં રોનક જોવા મળતા સ્થાનિક વેપારીઓ ખુશખુશાલ દેખાયા.
દિવાળીના દિવસે ભગવાન દ્વારકાધીશને હાટડીના દર્શન કર્યા. હવે આજના દિવસે ભગવાન દ્વારકાધીશ અને દ્વારકાધીશ મંદિરના પરિસરમાં રહેલા નાના મોટા જેટલા પણ મંદિરો છે, પરિવાર છે ભગવાનનો, એમને ત્યાં અણકોટના દર્શન આવતા યાત્રાળુઓ કરે છે. ત્યાર પછી નવો વર્ષ, બેસતા વર્ષના દિવસે લોકો યાત્રાળુઓ એ વિચારે છે કે ભગવાન દ્વારકાધીશના દર્શન કરી અને પછી ધંધો, રોજગાર, બિઝનેસ જે કંઈ છે એ પછી શરૂ કરીએ. આશીર્વાદ સૌથી પહેલા દ્વારકાધીશના લે.
અને નવા વર્ષની શરૂઆત જે છે એ અમે દ્વારકાધીશના દર્શન કરીને કરવા આવ્યા છીએ. અહીંયા કહેવાય ને કે હજારોની સંખ્યામાં માણસો આવેલા છે. શા માટે? કે નવા વર્ષની શરૂઆત જે છે એ દ્વારકાધીશના દર્શનથી અને દ્વારકાધીશના આશીર્વાદથી કરીએ અને પોતાનું મન બુદ્ધિ જે ભગવાનને અર્પણ કરીએ. અને કહેવાય ને કે આપણે મંદિરે જઈએ એને કેમ પ્રસાદ ધરીએ તો એ શ્રીફળ પ્રસાદ થઈ જાય, એ રીતના આજે અમે દર્શન કરી અને અમારો આખો જે વર્ષ જે છે એને પ્રસાદ તરીકે ભગવાનના સ્વરૂપે સ્વીકારીએ છીએ.
યાત્રાધામ શામળાજીમાં પણ ભક્તોનો ભારે ધસારો દેખાયો. ભક્તોએ શામળાજી શેઠના દર્શન કરી નવું વર્ષ મંગલમય રહે તેવી પ્રાર્થના કરી.
છેલ્લા પાંત્રીસથી ચાલીસ વર્ષથી અમે દર બેસતા વર્ષના દિવસે શામળાજી ભગવાનના દર્શન કરવા માટે સવારે આવી જવાનું અને એના દર્શન, આના આશીર્વાદ લઈને જ આગળ પછી જવાનું.
શું પ્રાર્થના કરી આજે?
બસ સર્વેનું કલ્યાણ થાય, શામળિયા દરેકનું કલ્યાણ કરે એવી પ્રાર્થના કરે.
આજે નવું વર્ષે શું કહેશો?
નવ વર્ષે બસ શામળિયા દરેકની મનોકામના પૂર્ણ કરે.
રાજકોટના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં અન્નકૂટનો મહોત્સવ યોજાયો. પંદરસોથી વધુ વાનગીઓ ભગવાનને અર્પણ કરાઈ, જેના દર્શન કરી અને ભક્તોએ ધન્યતાની અનુભૂતિ કરી.
અન્નકૂટનો મહોત્સવ છે. વિક્રમ સંવત બે હજાર બ્યાસીનો મંગલ પ્રારંભ થઈ રહ્યો છે અને દેશ વિદેશના હજારો મંદિરોમાં આ અન્નકૂટનો ઉત્સવ ઉજવાય છે. વિદેશી લોકો, આપણને આશ્ચર્ય થાય, બહુ જ મોટી સંખ્યામાં born and raised in America, U K, Australia, New Zealand, they also used to come to our Hindu temple to offer their devotion. એમની ભક્તિ ભાવના અર્પણ કરવા આપણા મંદિરોમાં આવે છે અને વિદેશમાં જન્મેલા લોકો પણ શાકાહારી વાનગીઓ બનાવીને ભગવાનને ભોગ અર્પણ કરે છે. તો આ ઉત્સવો હિન્દુને હિન્દુ રાખે છે, સનાતનીને સનાતની રાખે છે. રાજકોટ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે પણ પંદરસો કરતા અધિક વાનગીઓની તૈયારી છેલ્લા એક મહિનાથી ચાલતી હતી.
ગુજરાતીઓ માટે નવું વર્ષ સુખ, શાંતિ અને ઐશ્વર્યવાળું રહે તેવી પ્રાર્થના. Zee ચોવીસ કલાકના તમામ દર્શકોને નવા વર્ષે નૂતન વર્ષાભિનંદન.